Hello friends, welcome back to my channel. તો હું આજે તમારી સામે ટિપ્સ કે રેસીપી લઈને નથી આવી, પણ હું આજે તમારી સામે એક વ્લોગ લઈને આવી છું. તો રાજકોટમાં આવેલું બાર્બીક્યુ કલ્ચર જે આવેલું છે, કોસ્મોપ્લેક્સની સામે આવેલું છે. તો જુઓ તમે, ખૂબ જ સરસ ત્યાં બેસવા માટેની પણ વ્યવસ્થા સરસ છે અને તેનું ફૂડ તો ખૂબ જ સરસ છે. તો તમે એક વખત ત્યાં વિઝિટ જરૂરથી કરજો. તો તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે આ હું બાર્બીક્યુ કલ્ચરમાં આવી છું. તો જુઓ, ત્યાં અલગ અલગ જાતની પેસ્ટ્રી છે, અલગ જાતનું બધું ફૂડ છે, તો ખૂબ જ સરસ છે. તો તમે એક વખત જરૂરથી ત્યાં ટ્રાય કરજો અને ત્યાંની એક વખત વિઝિટ લેજો, તો તમને ખ્યાલ આવશે કે ત્યાં કેવું હોય છે ફૂડ. તો તમે બધા પણ ત્યાં એક વખત જરૂરથી જજો. ત્યાંનો ટેસ્ટ જે છે ફૂડનો તે અલગ જ છે અને જે તેની પ્રાઇસ છે તે પણ રિઝનેબલ છે. જે રીતે પ્રાઇસ છે તે રીતે તેનું ફૂડ પણ સરસ છે. તો તમે એક વખત ત્યાં જરૂરથી વિઝિટ લો અને આ વ્લોગ તમને મારું કેવું લાગ્યું છે તે મને તમે કમેન્ટમાં જણાવજો. તો આવા નવા નવા વ્લોગ જ્યાં હું જતી હઈશ તે તમને વિઝિટ તમને લોકોને પણ જરૂરથી વિડીયોમાં બતાવીશ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં અને વિડીયોને લાસ્ટ સુધી કન્ટિન્યુ રાખી તમે એક વખત જુઓ કે ત્યાં કેટલું સરસ છે. ત્યાં બારે બેસવા માટે પણ ગાર્ડન છે, તેમાં આપણે બાળકોને રમાડી શકાય તેવું પણ છે, તો એ પણ આપણા માટે સારું રહેશે. જુઓ, ખૂબ જ સરસ છે. હવે આપણા રાજકોટમાં પણ સરસ એવું આ રિસોર્ટ બની ગયા છે, રેસ્ટોરન્ટ. તો તેની મુલાકાત તમે જરૂરથી લેજો. ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં ફ્રેન્ડ્સ. અને વ્લોગ મારો કેવું લાગે છે અને એ મને કમેન્ટમાં જણાવજો.